Hello friends, welcome to the my YouTube channel. તો આજે આપણે Paneer Bhurji બનાવીશું. તો વિડીયો ચાલુ કરતા પહેલાં જો તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટથી જઈને ખુશી કુકિંગને સબસ્ક્રાઈબ કરો, જેથી મારા અવનવા વિડીયો તમારા સુધી પહોંચી શકે. તો Paneer Bhurji બનાવવા માટે મેં અહીં 200 ગ્રામ Paneer લીધેલ છે, તેને આપણે સારી રીતે છીણીને તૈયાર કરીશું. તો ધીમે ધીમે આપણે બધું જ Paneer છે તે છીણીને એકદમ રેડી કરીશું. તો તમે જોઈ શકો છો, આપણું બધું જ Paneer ધીમે ધીમે છીણાઈ ગયું છે. તો હવે આપણું Paneer એકદમ રેડી છે. તો આપણે બીજી બધી વસ્તુઓ તૈયાર કરીશું. તો તે માટે મેં અહીં છીણેલું Paneer તૈયાર કર્યું છે. ત્યારબાદ 2 કેપ્સિકમને નાના ટુકડામાં કટિંગ કરીને તૈયાર કર્યા છે. ત્યારબાદ મેં અહીં 3 મોટા કાંદા લીધેલ છે, તેને પણ નાના નાના ટુકડા કરીને તૈયાર કર્યા છે. ત્યારબાદ મેં અહીં 10થી 12 મરચી લીધેલ છે, તેને પણ ટુકડા કરીને તૈયાર કર્યા છે. ત્યારબાદ 3 મોટા ટામેટાં છે, તેને પણ આપણે એકદમ નાના ટુકડા કરીને તૈયાર કર્યા છે. તો ત્યારબાદ હવે આપણે તેનો વઘાર કરીશું. તો તે માટે અહીં એક કઢાઈ લીધેલ છે, તેમાં 2 મોટી ચમચી તેલ એડ કરીશું. આપણું ઓઇલ સારી રીતે ગરમ થાય ત્યાં સુધી ગેસની ફ્લેમ એકદમ મીડિયમ રાખીશું. તો હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે તેમાં કાંદા એડ કરી દઈશું. સૌપ્રથમ કાંદા એડ કરવાના છે. કાંદા હલકા બ્રાઉન કલરના થાય ત્યાં સુધી આપણે તેને મીડિયમ ફ્લેમ પર રહેવા દઈશું. તો હવે આપણા કાંદા ધીમે ધીમે હલકા બ્રાઉન કલરના થવા માંડ્યા છે. તો ગેસની મીડિયમ ફ્લેમ જ રાખીશું અને તેને સારી રીતે ચડવા દઈશું. તો હવે આપણા કાંદા ચડે ત્યાં સુધી આપણે તેમાં ચપટી એટલે કે અડધી ચમચી હિંગ એડ કરી દઈશું અને અડધી ચમચી હળદર એડ કરી દઈશું. બંને વસ્તુ એડ કરીને તેને સારી રીતે હલાવી લઈશું. તો હવે આપણે કાંદા એકદમ ધીમે ધીમે બ્રાઉન કલરના થઈ રહ્યા છે. તો ફ્રેન્ડ્સ, વિડીયોને બિલકુલ સ્કીપ ના કરતા છેલ્લે સુધી જરૂર જોજો અને મારી ચેનલને પ્લીઝ જઈને સબસ્ક્રાઈબ કરો, જેથી મારા વિડીયો આપ સુધી પહોંચી શકે. તો હવે આપણા કાંદાનો કલર એકદમ હલકો બ્રાઉન એવો થઈ ગયો છે. તો હવે આપણે તેમાં 1 ચમચી મીઠું એડ કરી દઈશું. મીઠું એડ કરવાથી આપણી વસ્તુ છે તે ફટાફટ સારી રીતે ચડી જાય છે. તો હવે તેને આપણે સારી રીતે હલાવી લઈશું. તો હવે ત્યારબાદ આપણે તેમાં કેપ્સિકમ એડ કરીશું. અહીં કેપ્સિકમને ટુકડા તૈયાર રાખ્યા હતા તે એડ કરી દઈશું. કેપ્સિકમ એડ કરીને તેને સારી રીતે હલાવી લઈશું. કેપ્સિકમને પણ હવે આપણે થોડીવાર સુધી ચડવા દઈશું. કાંદા અને કેપ્સિકમ બંને વસ્તુ સારી રીતે ચડે ત્યાં સુધી આપણે તેને રહેવા દઈશું. તો હવે આપણે ગેસને એકદમ મીડિયમ ફ્લેમ પર જ રાખવાનો છે. આપણું બધું જ તેલ ઉપર આવે ત્યાં સુધી આપણે તેને ચડવા દઈશું. ત્યારબાદ હવે આપણે તેમાં જે મરચીનું કટિંગ કરીને રાખ્યું હતું તે બધી જ મરચી એડ કરી દઈશું અને ટામેટાં એડ કરી દઈશું. તો ટામેટાં અને મરચી બંને એડ કર્યા બાદ હવે આપણે તેને સારી રીતે હલાવી લઈશું. તો એકદમ ધીમી આંચ પર આપણે તેને હલાવ્યા કરીશું, જેથી આપણું શાકભાજી છે તે બિલકુલ તળિયે ના બેસે. તો હવે આપણે તેને ધીમે ધીમે ચડવા દઈશું.
તો હવે આપણું ચડીને રેડી છે શાકભાજી. તો હવે આપણે તેમાં નાનો એક આદુનો ટુકડો છે તેને નાનું છીણીને તૈયાર કર્યું છે તે આદુનો ટુકડો એડ કરી દઈશું. તો હવે તેને સારી રીતે હલાવી લઈશું. આદુ ઓપ્શનલ છે, તમે તમારા ટેસ્ટ પ્રમાણે એડ કરી શકો છો. ત્યારબાદ હવે આપણે તેમાં 1 ચમચી કાશ્મીરી લાલ મરચું એડ કરીશું ને અડધી ચમચી ગરમ મસાલો એડ કરીશું. મેં અહીં મહાલક્ષ્મીનો ગરમ મસાલો વાપર્યો છે, તમે કોઈ પણ વાપરી શકો છો. ત્યારબાદ હવે આપણે તેમાં 1 ચમચી ધાણા જીરું પાવડર એડ કરીશું. ધાણા જીરું પાવડર એડ કર્યા બાદ બધી જ વસ્તુઓને આપણે સારી રીતે હલાવી લઈશું, જેથી આપણા બધા જ મસાલા છે તે શાકભાજીમાં સારી રીતે ચડી જાય. તો હવે આપણું શાક એકદમ સારી રીતે ચડીને રેડી છે. તો હવે આપણે જે છીણેલું Paneer રાખ્યું હતું તે બધું જ Paneer તેમાં એડ કરી દઈશું. તો Paneer એડ કરીને આપણે તેને સારી રીતે હલાવી લઈશું. તો એકદમ રેસ્ટોરન્ટમાં મળે તેવું શાક બનીને એકદમ રેડી થવાનું છે. તો વિડીયોને એન્ડ સુધી જરૂર જોજો, બિલકુલ સ્કીપ ના કરતા. તમે બહારનું શાક ભૂલી જાઓ તેવું ટેસ્ટી એવું શાક બનીને રેડી થશે. તો તમે જોઈ શકો છો કલર પણ એકદમ નેચરલ એવો પંજાબી શાકનો આવી ગયો છે. તો હવે આ રેસીપી તમને કેવી લાગે છે તે જરૂરથી કોમેન્ટ કરજો. અને હવે આપણે શાક ઢીલું કરવું હોય તો તેમાં અડધો ગ્લાસ પાણી એડ કરીશું અને તેને સારી રીતે હલાવીને થોડીવાર સુધી તેને ચડવા દઈશું. શાક સહેજ ઢીલું હોય તો ખાવાની વધારે મજા આવે છે, એટલે આપણે તેમાં થોડું પાણી એડ કરીશું. ત્યારબાદ હવે આપણે તેમાં બટર એડ કરવાનું છે. તો તે માટે મેં અહીં 2 મોટી ચમચી માખણ યુઝ કર્યું છે. માખણ એડ કરવાથી શાકનો આખો ટેસ્ટ જ ચેન્જ થઈ જાય છે અને એકદમ રેસ્ટોરન્ટના શાક જેવો ટેસ્ટ આવે છે. તો હવે આપણે માખણ એડ કરીને તેને સારી રીતે હલાવી લઈશું. તો ફ્રેન્ડ્સ, હવે આપણું એકદમ પંજાબી એવું પનીર ભુરજીનું શાક બનીને રેડી છે. તો તમને આ પનીર ભુરજીની રેસીપી કેવી લાગી તે જરૂરથી કોમેન્ટ કરો અને મારી ચેનલ ખુશી કુકિંગને સબસ્ક્રાઈબ કરો. તમને ભાવતી અન્ય કોઈ પણ વાનગીના નામ તમે કોમેન્ટ કરી શકો છો, તે વિડીયો હું તમારા સુધી જરૂર પહોંચાડીશ. તો ફ્રેન્ડ્સ, તમે કોમેન્ટ કરો, લાઇક કરો અને શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. મારા આગળના વિડીયો જોવા માટે તમે સબસ્ક્રાઈબ કરશો તો બધા જથી પહેલાં તમને મારો આગળનો વિડીયો પહોંચી શકશે. તો આ પનીર ભુરજીની રેસીપી ઘરે જરૂરથી ટ્રાય કરજો. એકદમ હેલ્ધી એવું અને ટેસ્ટી એવું પનીર ભુરજીનું શાક બનીને રેડી થશે. Thank you for watching my YouTube video.